નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો ગાંધીનગરમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના સામે આવતા હાકાર મચી ગયો છે રાધેશન પાસે સિટી બસ સિને સામે એક પૂરપા દોડતી કારે ચાર લોકોને અડફેટે લીધા હતા આ ગમકવાર અકસ્માતમાં એક મહિલા સહિત ત્રણ લોકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યાની પુષ્ટિ થઈ છે જ્યારે અન્ય બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા વધુ આપને જણાવી દઈએ કે જેનાથી મોતનો આંકડો વધી શકે છે ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે જ્યાં તેમની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે અકસ્માત સર્જનાર કાર હિતેશ પટેલ નામે રજિસ્ટર હોવાનું જાણવા મળ્યું છે પ્રાથમિક માહિતી અનુસાર આ અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં ધૂત હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે મળતી માહિતી અનુસાર આપણે વધુ જણાવી દઈએ કે ઘટનાને પગલે લોકોમાં ભારે રોજ જોવા મળ્યો હતો અને ઉશ્કેરેલા ટોળાએ કાર ચાલકને મેથી ભાગ ચખાડ્યો હતો ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી કાર ચાલકને ઝડપી પાડ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે આ ઘટનાથી ગાંધીનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી સવાલો ઉભા થયા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ